दोस्तों, मैं S L P S fighter doctor Divyarajsinh Jadeja आज आपके बीच एक और शानदार और एक और जानदार रिजल्ट लेके आया हूं। तो दोस्तों, देखिए इस रिजल्ट को और हमें संपर्क करिए, हम साथ मिलकर बहुत बड़ा काम करेंगे। Thank you, जय हिंद, धन्यवाद। देखो।
નમસ્કાર, મારું નામ કરણ ઓડેદરા છે અને હું જામનગરની અંદર ગોકુલનગરમાં એક એરિયાની અંદર આપણી ઔષધીય પ્રોડક્ટોનું એક બેસ્ટ રિઝલ્ટ મળેલું છે, ત્યાં આવેલું છું. એસડીપીએસ વેલનેસ સંસ્થાનું જે ઔષધના માધ્યમથી એક આપણી વચ્ચે બેબી છે કે જેમને આજથી દોઢ બે મહિના પહેલા એક ઝેરી કમરાની અસર થઈ ગઈ હતી. ડોક્ટરે એવું કીધું હતું કે ભાઈ આમના માટે છે, એમને કોઈ મેડિસિન નથી, આપણે બધા લોકો જાણીએ છીએ. અને અરસી સાહેબ છે, અરસી સાહેબે એમને પ્રોડક્ટ સજેસ્ટ કરેલી અને પ્રોડક્ટ આમ માધ્યમથી આજે ખાલી ને ખાલી એક મહિનો દસ પંદર દિવસની અંદર બેબીને જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આપણી વચ્ચે છે બેબી છે અને એમના પપ્પા છે, તો આપણે એમના પપ્પાને પૂછીએ કે બેબીને કેટલો ટાઈમની અંદર કેવું રિઝલ્ટ મળેલું છે. તો તમે બતાવો કે કેટલો ટાઈમથી પીવડાવો છો અને કેવું રિઝલ્ટ તમને અત્યારે લાગે છે?
અને દવા ચાલુ કરી ને પછી પાંચ પાંચ છ દિવસની અંદર રિઝલ્ટ ચાલુ થઈ ગયું સારું સારું. નકર પેલા હાલતી નહીં, બે જણા ઊભા થઈને ચલાવવું પડતું. પણ હવે હાલે છે ને પાંચ દિવસમાં જ પચીસ ટકા ફેર પડી ગયો ને અત્યારે નેવું ટકા જેવો ફેર છે.
ઓકે, સરસ, thank you.